BHAVNAGAR શહેરના જ્વેલ સર્કલ નજીક આવેલ સરદાર પટેલ સોસાયટીમાં બે યુવાનો દ્વારા શ્વાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેનો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો હતો. જ્યારે શ્વાનને ઢોરમાર મારતા એક શ્વાનનું મૃત્યુ થયું હતું, જ્યારે એક શ્વાનને ગંભીર ઈજા પહોંચતા એક મહિલાએ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના જ્વેલ સર્કલ નજીક આવેલ સરદાર પટેલ સોસાયટીમાં રહેતા પરેશભાઈ ધોરી પ્લોટ નંબર 28માં જેઓ શ્વાનના ત્રાસથી કંટાળી જઈ બે શ્વાન ઉપર ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેનો લાઈવ વીડિયો પણ સોશિયલ મીડિયામાં સામે આવ્યો હતો. જેને લઈને પશુ કલ્યાણ પ્રતિનિધિ, પશુ કલ્યાણ બોર્ડ ઓફ ઇન્ડિયા, ભારત સરકારના સદસ્ય તરીકે ભગીરથભાઈ ત્રિવેદીને જાણ થતાં ભગીરથભાઈ ત્રિવેદી પરેશભાઈ ધોરી વિરુદ્ધ પશુ ક્રૂરતા અને ધમકીના ગુનાહિત કૃત્યો અંગે તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવા અંગે કાર્યવાહી કરવા વિનંતી કરી હતી. જ્યારે સોનલબેન રાજપૂત દ્વારા ઘટનાની લખિત ફરિયાદ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં BHAVNAGAR ખાતે નોંધાવવામાં આવી હતી. જ્યારે પરેશભાઈ ધોરીએ બે શ્વાનને માર મારતા તેમાંથી એક મૃત્યુ થયું હતું અને એકની આંખમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી.
નમસ્કાર, હું ભગીરથ ત્રિવેદી, પશુ કલ્યાણ પ્રતિનિધિ, BHAVNAGAR શહેર માટે પશુ કલ્યાણ બોર્ડ ઓફ ઇન્ડિયા તરફથી, જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું છે. ગઈકાલે સરદાર પટેલ સોસાયટીમાં બે શખ્સોએ બે કૂતરા પર હુમલો કર્યો અને એક કૂતરું તો લગભગ મરી ગયું હશે અને એક કૂતરાની આંખ ફૂટી ગઈ છે. હવે એ કારણ એવું કહે છે કે છોકરાઓને બટકા ભરે છે અને ઘણા એવા માણસો એ હોય છે કે જેવા કારણ આપે છે કે અમારા ઘર આગળ બગાડે છે, બટકા ભરે છે. અને પહેલી વસ્તુ એ છે કે કૂતરા કોઈ દિવસ સમજતા કરડતા નથી, કાં તે ભૂખ્યા હોય છે, એને ખાવાનું નથી મળતું એટલે આવું કરે છે. બીજી વસ્તુ એ છે કે મોટા ભાગે સૂતેલા કૂતરા હોય છે ત્યાં છોકરાઓ જઈને એને પથરા મારે છે, કાન પકડીને હેરાન કરે છે, એને સ્પીડ બાઇક કે સ્કૂટરમાં જઈને દોડાવે છે, પગ ઘસડાવે છે, એના લીધે ઇરિટેટ થાય છે અને પછી કૂતરા તરફથી ઘણીવાર બટકા ભરવાનું કે ભસવાનું એવું થાય છે. બીજી વાત એ છે કે જે વ્યક્તિ એટલે કે સોનલબેન રાજપૂત કૂતરાને બચાવવા ગયા તો એને અને એની દીકરીને પણ ધમકી દેવામાં આવી કે તમને પણ મારી નાખીશ, કૂતરાને તો મારી જ નાખશે. એટલે આમાં મારી ખાસ વિનંતી છે, રિક્વેસ્ટ કરું છું કલેક્ટર અને એસપીને કે જે આ ગુનેગાર છે તેના પર સખત કડક કાર્યવાહી કરવામાં આવે અને એવી કાર્યવાહી કરવામાં આવે કે બીજી વાર BHAVNAGAR શહેરમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જનાવરને મારે નહીં અને કોઈ પણ જનાવરને ઈજા પહોંચી હોય, તકલીફ પહોંચી હોય તો તેની સારવાર કરવા જાય. તમે કહો છો કૂતરા બગાડે છે, તો મોદી સાહેબે સ્વચ્છ ભારત મિશન ચાલુ કર્યું છતાં તમે લોકો કચરા, પ્લાસ્ટિકની થેલીઓ, ઉકરડો બધું રોડ ઉપર નાખો છો અથવા કોકના ઘર પાસે નાખો છો.
ત્યારે તમને લોકોને શરમ નથી આવતી, ત્યારે તમને કોઈ વિચાર નથી આવતો, પણ જ્યારે તમારા ઘર આગળ કોઈ બગાડે તો તમને તકલીફ થાય છે. એટલે હું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબની વિનંતી કરવા માગું છું કે આવા માણસો ઉપર છે ને ખૂબ કડક કાર્યવાહી કરો. અને બીજી વસ્તુ એ છે કે હું બધાને વિનંતી કરું છું કે જે કોઈ પણ ક્રૂરતા કરે, જે આપણી સાથે રહે છે પશુ પંખીઓ, જેમ કે ગાય છે, ખૂટીઓ છે, ભેંસ છે, કૂતરા છે, બિલાડા છે કે અન્ય કોઈ પણ જીવ છે, આની પર કોઈ ક્રૂરતા કરે ને તો કોઈ આગળ બીવાની જરૂર નથી. પોલીસ સ્ટેશન જાઓ, એના પર 428, 429ની કલમ લગાડો અને સાથે જો તમને ધમકી આપે તો 506ની પણ કલમ લગાડો. આ બધી આઈપીસીની કલમ છે. અને મા બાપને તે હું રિક્વેસ્ટ કરું છું કે તમારા છોકરાઓને જનાવરની પાસે રહેવા દ્યો, જનાવર સાથે કેમ રહેવાય, કેમ વર્તવું એ શીખવાડો. જેમ વૃક્ષ હોય છે એમ જ માણસ હોય છે, માણસ હોય છે એમ જનાવર હોય છે. આ પ્રકૃતિ બધાને લઈને એક સાથે ફરતી હોય છે. તમે માનતા હો કે વૃક્ષ કાપી નાખશું તો મનુષ્ય નહીં બચે, નહીં કોઈ અન્ય જીવ બચે. જનાવર નહીં હોય તો નહીં મનુષ્ય બચે, નહીં કોઈ વૃક્ષ બચે. એટલે માણસ હો તો માણસની જેવા થાવ.